Banaskantha જિલ્લાનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં પ્રેમીને પોતાની પ્રેમિકાને મળવા માટે સજા આપવામાં આવી. ગ્રામજનો દ્વારા પ્રેમિકાને પકડી લેવામાં આવ્યો, ત્યારબાદ તેને માર માર્યો ને એટલું જ નહીં, આ જે પ્રેમિકાનો પ્રેમી છે તેનું મુંડન પણ કરી નાખવામાં આવતા આ ઘટનાને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર અલગ અલગ જિલ્લાઓના ગામડાઓમાંથી વીડિયો સામે આવતા હોય છે કે જેમાં પ્રેમી અને પ્રેમિકા પોતાના પરિવારથી છુપીને પ્રેમ સંબંધ બાંધતા હોય છે. જોકે પ્રેમી પ્રેમિકાને મળવા માટે જ્યારે તેના ગ્રામમાં પહોંચે તે દરમિયાન ગ્રામજનો દ્વારા તેને રંગે હાથ પકડી લેવામાં આવતો હોય છે અને તેને ઢોર માર પણ મારવામાં આવતો હોય છે. ભૂતકાળમાં પણ આ પ્રકારના બનાવો ગુજરાતમાં સામે આવી ચૂક્યા છે કે જે યુવતીને મળવા આવેલો પ્રેમી છે તેને ઢોર માર મારીને તેની હત્યા પણ કરવામાં આવી હોય. ત્યારે આ વચ્ચે બનાસકાંઠા જિલ્લામાંથી વધુ એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને તે વીડિયો બનાસકાંઠાના સરહદી વિસ્તારનો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં એક યુવક છે તે પોતાની પ્રેમિકાને મળવા માટે પ્રેમિકાના ગામમાં ગયો હતો. આ દરમિયાન ગ્રામજનો છે તે આ અજાણ્યા યુવકને જોઈ લે છે અને ત્યારબાદ તેની પૂછપરછ કરવા લાગે છે અને તે કહે છે કે આ ગામની એક યુવતી સાથે તે પ્રેમ કરે છે અને તેના જ કારણે ગ્રામજનો વિફરે છે અને ત્યારબાદ આ યુવકને બાંધીને માર મારવામાં આવે છે અને એટલું જ નહીં, આ યુવકનું મુંડન પણ કરી દેવામાં આવે છે. આ ઘટનાને લઈને તે બનાસકાંઠાના સરહદી વિસ્તારનો આ વીડિયો હોવાનું કહેવાય રહ્યું છે અને આમાં આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવકને મુંડન કરવામાં આવતો હોય તે વીડિયો સામે આવ્યો છે. પહેલાં તો આ વીડિયો જોઈ લો.
માણસો ખબર છે મને રોહિત લે તે રેડી. હા હા હા, જુઓ તો ખરી કેવા વાત છે. હા હા હે હા હા હા, હમ હમ નકે ગળો કાપું પુ
પણ તો તો હમો બે તો જે મારા ઉપર છે પારા છે હું તો બસ ખજ જ નાખવાનું.
પતરી હેડે ત્યારે હો છે ભૂલ છું કે બિયા તો નહીં. કેટલા દાડથી મારે સુધી કપાય એમથી પૈસા ન તકશું.
સરો બીજો નથી પડ્યો.
એની વાત નહીં સાહેબ.
શું છે સાહેબ છે? હા તો ગુંડા છે.
એટલે અમારે તો ભાઈ બાપુ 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 કહેવા પડે યાર, પકડાની વાત નહીં બાપુ.
હા, એ તો આજ પકડાના ન કઈ તો આપણે ગામમાં જે હોત ને તો તો મારા રોજે આવટ આપણે કરો જ. પણ અમારે અમે લવર નથી રાખતા એક અમે લવર ચમ નથી રાખતા ઓલા કારણે કોઈ બાપની ઇજ્જત ના આવી જોઈએ.
હવે તમારી જિંદગી મને.
હાલ આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં Navajivan News આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જે રીતે ત્યાં પ્રેમી છે તે પ્રેમિકાને મળવા માટે ગામડે પહોંચ્યો હતો ત્યારે ગ્રામજનોએ આ ઘટનાક્રમ જોઈ લીધો ને ત્યારબાદ આ યુવકને બોલાવ્યો અને ત્યારબાદ તેને માર પણ મારવામાં આવ્યો. આ મામલાના સંદર્ભમાં હવે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેના આધારે સ્થાનિક પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, કેમ કે ભૂતકાળમાં પણ આવા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં અવારનવાર આ પ્રકારના બનાવોમાં કેટલાક લોકોની હત્યા પણ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે જોવાનું રહ્યું કે આમાં આગામી સમયમાં શું ખુલાસા થાય છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.